નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સાહિત્ય અકાદમી દ્વારા આયોજિત પંચામૃત સમારોહ સાહિત્ય રસિકોની હાજરીમાં થયો સંપન્ન. નિરાધાર બાળકીઓને આઠ લાખના સહાયના ચેક અર્પણ કરાયા. ગાંધીનગરમાં માઇક્રો ડેટા સંદર્ભે સેમિનાર યોજાયો. ઓમ કોમ્યુનિકેશન અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા સાહિત્ય પંચામૃત સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પંચામૃત સમારોહમાં પાંચ દિવસ સુધી વિવિધ સર્જકો અને વિવિધ કવિઓના ગઝલો તેમજ કવિતા તેમજ કાવ્યનું પઠન કરવામાં આવ્યું હતું અને તે અંગેને ચર્ચા વિચારણા ગોષ્ઠીનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
સાહિત્ય પંચામૃત બે હજાર સત્તરના આજે તારીખ ચોવીસ માર્ચ શુક્રવારના રોજ આજે આત્મા હોલ, આશ્રમ રોડ ખાતે ઓમ કોમ્યુનિકેશન અને ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આધુનિક યુગ વિશે અને આધુનિક યુગ પ્રતિનિધિ સર્જક સુરેશ જોશી વિશે વિસ્મયનો વૈભવ શીર્ષક હેઠળ તેમજ અનુઆધુનિક યુગ વિશે અને અનુઆધુનિક યુગ પ્રતિનિધિ સર્જક નીરવ પટેલ અને હિમાંશી શેલત વિશે આઠમો રંગ શીર્ષક હેઠળ વ્યાખ્યાનનું આયોજન થયું છે, જેમાં સુરેશ જોશી વિશે કવિશ્રી ભાગ્યેશ ઝહા, વિદ્વાન સંસ્કૃત પંડિત શ્રી વિજયભાઈ પંડ્યા તેમજ સુરેશ જોશીની કવિતા વિશે વાર્તાકાર નિસર્ગ આહિર એ વક્તવ્ય આપ્યું અને આઠમો રંગ શીર્ષક હેઠળ નીરવ પટેલ વિશે નિસર્ગ આહિરે સર્જકની કેફિયત આપી અને એના સર્જક તરીકેના તમામ પાસાઓ ઉઘાડી આપ્યા. તેમજ વક્તા શ્રી પૂર્વી ઓઝાએ વાર્તાકાર હિમાંશી શેલત વિશેની સર્જક તરીકેની તમામ પ્રક્રિયાઓ તેમજ એમણે કરેલા સર્જનના પ્રદાન અંગેની વાત કરી અને સર્જકના તમામ ઉઘાડ લોકો સમક્ષ કરી મૂક્યા. આજે અમદાવાદ શહેરમાં સાહિત્ય, ભાષા સાહિત્ય પ્રેમીઓ, ભાવકો અને ચાહકોની ઉપસ્થિતિમાં ઇતિહાસ બની રહે એવો અવિસ્મરણીય પ્રસંગ આજે ઉજવાઈ રહ્યો છે અને જેનો આજે અંતિમ દિવસ, પાંચમો દિવસ છે.
પંચામૃત સમારોહનો ગઈકાલે અંતિમ દિવસ હતો. સર્જક સુરેશ જોશી વિશે ભાગ્યેશ ઝાએ વિસ્મયનો વૈભવ વર્ણવ્યો હતો. પૂર્વી ઓઝાએ હિમાંશી શેતલનું અનઆધુનિક ગદ્ય સાહિત્ય પર કહ્યું કે સ્ત્રીઓ પોતાની જ વાત લખતી હોય છે, પણ હિમાંશુબેનની તેની બહાર નીકળીને વાસ્તવિકતા સાથે તૂટી ગયેલા નાતાને જોડીને પરિચિત પરિવેશ અને પોતિકા સંવેદનને શક્ય તેટલી સંકલિત નિરૂપવાનો પ્રયત્ન કર્યો છે.
મને એવું લાગે છે કે ત્રણ પ્રકારે વાત થતી હોય છે કોઈ પણ કવિ વિશે અથવા કવિતા વિશે. એક જે વિદ્યાર્થીઓ માટે કહેવાતી હોય છે, બીજી જે વિવેચકો દ્વારા કહેવાય છે, જે કવિને સંબોધીને હોય છે અને સાહિત્યના અભ્યાસીઓ અથવા સાહિત્યના વર્ધકો સંવર્ધકો માટે હોય છે, અને ત્રીજી વાત હોય છે જે ભાવકો માટે હોય છે. એ ઘણી વખત કવિ કહેતો હોય છે, ઘણી વખત વ્યાખ્યાનકારો કહેતા હોય છે, ક્યારેક પ્રાધ્યાપકો પણ સમાજ વચ્ચે આવીને કહેતા હોય છે. આપણો ઉપક્રમ આ ત્રીજા પ્રકારનો છે કે સમાજ વચ્ચે જઈને આપણે વાત કરવી, અને એ એ એની એના સંદર્ભમાં જ આજે સુરેશ જોશીના આટલા બધા ગ્રંથો લાવ્યો છું, પણ હું બધા નથી વાંચવાનો, હું જીવદયામાં માનું છું. અને બે ત્રણ દિવસથી બહુ જ દોડાદોડ હતી, એટલે સવારે વહેલા ઉઠીને જે કંઈક કામ કર્યું એટલે. પણ સુરેશ જોશીની બહુ જ પ્રખ્યાત કવિતા, કારણ કે આપણે મરણની યાદમાં છીએ એટલે એમનું વસિયતનામું કહી શકાય એવી એક કવિતાથી શરૂ કરવું છે. કદાચ હું કાલે નહીં હોઉં, કદાચ હું કાલે નહીં હોઉં, કાલે જો સૂરજ ઉગે તો કહેજો કે મારી પીડાયેલી આંખમાં એક આંસુ સુકવવું બાકી છે. કાલે જો પવન વાય તો કહેજો કે કિશોર વયમાં એક કન્યાના ચોરી લીધેલા સ્મિતનું પક્વ ફળ હજી મારી ડાળ પરથી ખેરવવું બાકી છે. કાલે જો સાગર છલકે તો કહેજો કે મારા હૃદયમાં ખડક થઈ ગયેલા કાળ મીંડ ઈશ્વરના ચૂરે ચૂરા કરવાના બાકી છે. કાલે જો ચંદ્ર ઉગે તો કહેજો કે એને આંકડે ભેરવાઈને બહાર ભાગી છૂટવા એક મત્સ્ય હજી મારામાં તરફડે છે. કાલે જો અગ્નિ પ્રગટે તો કહેજો કે મારા વિરહી પડછાયાની ચિતા હજી પ્રગટાવવાની બાકી છે. કદાચ હું કાલે નહીં હોઉં. આ સુરેશ જોશી. આ કવિતા પહેલા વાંચનમાં તો આપણને એમ જ લાગે, પણ સહેજ ધ્યાનથી જોઈએ તો એમ લાગે કે આ કવિ પાંચે પાંચ તત્વોની વાત કરે છે અને પાંચ તત્વો સાથે વાત કરે છે. એ જ્યારે એમ કહે છે કે પવન, મારે એક આંસુ સુકવવું બાકી છે, કાલે જો પવન વાય તો કહેજો, આમ સૂરજને સાક્ષીએ રાખે છે, પણ પહેલા પવનને બોલાવે છે અને કહે છે કે કાલે જો પવન વાય તો, એટલે પવનને પહેલા કહે છે.
પછી સાગરને કહે છે, કાલે જો સાગર છલકે તો, એટલે પવન, વાયુ, જલ, ખડક, મારા હૃદયમાં ખડક થયેલા થઈ ગયેલા કાળ મીંડ ઈશ્વરના ચૂરે ચૂરા કરવાના બાકી છે. આજે ઈશ્વરને ઓગાળવાની વાત છે. એટલે કવિતા ઉપરથી વિરહ ગીત લાગે કે વસિયતનામા જેવું લાગે, પણ આમ કવિ આધ્યાત્મિકતાની એક ઊંચાઈ ઉપરથી વાત કરી રહ્યા છે. અને ચંદ્ર અગ્નિ, કાલે જો અગ્નિ પ્રગટે તો કહેજો. અને છેલ્લે મારા વિરહી પડછાયાની ચિતા હજી પ્રગટે. વિરહી પડછાયો અવકાશ છે. એટલે પાંચે પાંચ તત્વોનો ઉલ્લેખ કરીને કાલે શું થશે એમ એ પોતાની આગાહી નથી કરતા, પણ પોતાની એક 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 ઝીણી સૂક્ષ્મ વ્યથા અને સાથે સાથે પંચતત્વ પોતાના જ એની સાથે વાત કરે છે.
આ પ્રસંગે ભાગ્યેશ ઝાએ જણાવ્યું કે ગુજરાતી ભાષામાં કોઈ ગોલ્ડન બ્રિજ હોય તો તે સુરેશ જોશીએ કવિતા, નિબંધો અને વાર્તા, નવલકથાઓ લખી છે તે છે. આ પાંચ દિવસ ચાલેલા સાહિત્ય અકાદમી દ્વારા આયોજિત પંચામૃત કાર્યક્રમમાં પાંચ દિવસ સુધી સાહિત્ય જગતના સાહિત્ય જગત સાથે સંકળાયેલા મહાનુભાવો તેમજ સાહિત્ય રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત સૌ લોકોએ કવિતા પઠન તેમજ ગઝલ અને ગદ્ય પઠનને ખૂબ જ માણ્યું હતું, તેમજ આવનારા નવા કવિઓને પણ આ અંગેથી પ્રેરણાઓ પ્રાપ્ત થઈ હતી. અમદાવાદના શાસ્ત્રીનગર ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ આગળની ફૂટપાથ પર શ્રમજીવી પરિવારને ગાડીએ અડફેટમાં લેતા ભગવાનભાઈ હીરાભાઈ મારવાડી અને તેમના પત્ની લક્ષ્મીબેન ભગવાનભાઈ મારવાડીનું મૃત્યુ થયું હતું. માતા પિતા બંને અકસ્માતમાં મૃત્યુ પામતા તેમની ત્રણ પુત્રીઓ નિરાધાર બની હતી. આ નિરાધાર પુત્રીઓને મુખ્યમંત્રીની રાહત ફંડમાંથી માનવતાના ધોરણે ખાસ કિસ્સામાં વ્યક્તિ દીઠ રૂપિયા ચાર લાખની સહાય પેટે બે વ્યક્તિ દીઠ આઠ લાખની સહાયના ચેક આપવામાં આવી હતી. તે રકમના ચેક અને એફડીના સર્ટિફિકેટ અમદાવાદના મેયર ગૌતમ શાહ અને અમદાવાદ કલેક્ટર અવંતિકા સિંહના હસ્તે નિરાધાર ત્રણેય દીકરીઓને અર્પણ કરાયા હતા, જેમાં તેમના હિસ્સે બે લાખ છાસઠ હજાર છસો સડસઠ રૂપિયા આવતા હતા. જે પ્રમાણેના ચેક તેમને ગુલબાઈ ટેકરા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશ શાહ, કોર્પોરેટર તથા બાબરી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરમાં કેન્દ્રીય આંકડા સંગઠનની નવી દિલ્હી અને અર્થશાસ્ત્ર અને આંકડાશાસ્ત્ર નિયામકની કચેરી ગાંધીનગરના સહયોગથી વેસ્ટર્ન રિજિયનમાં માઇક્રો ડેટા વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઉદ્યોગ રાજ્યમંત્રી રોહિત પટેલે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. વેસ્ટર્ન રિજન રિજિયનના ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દિલ્હી, રાજસ્થાન અને ગુજરાત સહિત છ રાજ્યના અર્થશાસ્ત્રના અને આંકડાશાસ્ત્ર સાથે સંકળાયેલા વરિષ્ઠ અધિકારીઓને સંબોધતા રોહિત મંત્રી રોહિત પટેલે જણાવ્યું કે દેશ અને રાજ્યના વિકાસ અને આયોજનમાં ડેટા ખૂબ મહત્વની બાબત છે. કોઈ પણ ક્ષેત્રમાં સર્જન અને રચના અને નિર્માણ તથા પ્રસારણમાં ડેટાના નિર્ણાયકતા મહત્વની છે. સરકારના વિવિધ વિભાગોને આ આધાર સામગ્રીઓ સહિતની અદ્યતન માહિતી સાથે જવાબદારી અને વિશ્વસનીયતાના પૃથ્થકરણને આધારે માઇક્રોડેટા તૈયાર કરવા માટે જણાવાયું હતું. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને તેના અમલીકરણ માટે તથા સોશિયલ ડેવલપમેન્ટ માટે અદ્યતન ડેટા સભર આધારભૂત માહિતી તૈયાર કરવાની અગત્યની જવાબદારી અર્થશાસ્ત્ર અને આંકડાશાસ્ત્ર સંગઠન ક્ષેત્રે સંકળાયેલા અધિકારીઓએ નિષ્ઠાપૂર્વક નિભાવે તેવી અપીલ પણ તેમણે કરી હતી. સામાન્ય વહીવટ વિભાગ અને મુખ્યમંત્રીના અગ્ર સચિવ એસ અર્પણાએ જણાવ્યું કે વેસ્ટર્ન રિજનના છ રાજ્યોના વર્કશોપ ગુજરાતમાં યોજવા બદલ કેન્દ્રીય આંકડા સંગઠન નવી દિલ્હીને તેમણે આભારની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો ખૂબ જ ઉપયોગી માહિતી એ ડેટા સ્વરૂપે નિભાવવાની કામગીરી ખૂબ જ ઉપયોગી ઉપયોગી છે. દેશ અને રાજ્યના વિકાસ અને આયોજન માટેનું માહિતીનું અદ્યતન વર્ગીકરણ થાય તે માટે માઇક્રો ડેટા મેનેજમેન્ટ એ ખૂબ જ ઘનિષ્ઠ બાબત છે. ગાંધીનગર અર્થશાસ્ત્ર અને આંકડાશાસ્ત્ર નિયામક એસ કે હુડ્ડાએ આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે ગુજરાત સહિત પાંચ રાજ્યોના અર્થ અને આંકડાશાસ્ત્રના તજજ્ઞો અને અધિકારીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.